હેલો મિત્રો, તમારું સ્વાગત છે આજના નવા વિડીયોમાં. મિત્રો, આજનો વીડિયો પણ જોરદારનો થવાનો છે. તમે યુટ્યુબ ચેનલમાં ન હોય તો મારી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો, વીડિયો ગમે તો લાઈક કરી દેજો. કે અને તમ મારી પાસે હતી પોલાર બ્લુ પેરોટ માછલીની જોડી હતી, તો એક માછલી તો મરી ગઈ છે અને જો એક ફિલ્ટરની પાછળ છે તો એ માછલી તો દેખાતી નથી ને તો તેની પાછળ છે, ફિલ્ટરની પાછળ ત્યાં તો એ બહાર આવશે તમને તો દેખાશે આપણે પોલાર બ્લુ પેરોટ માછલી છે. તો દુકાને આવી ગઈ હતી માછલી, પોલાર બ્લુ પેરોટ માછલી મેં આપ્યો તો ઓર્ડર, એટલે કે એ માછલી તો આવી ગઈ છે ને હું તમને તો એ પોલાર બ્લુ પેરોટ માછલીની લાવ્યો છે જોડી, એટલે કે મારા બે ફૂટના માછલી ઘરમાં પોલાર બ્લુ પેરોટ માછલી તો ત્રણ થઈ જશે. તો હું તો હું તમને તો પોલાર બ્લુ પેરોટ માછલી બતાવું બતાવું છું. મિત્રો, આ છે જો પોલાર બ્લુ પેરોટ માછલી, એક છે સફેદ કલરની કલરની એક છે ઝેબ્રા ઝેબ્રા કલરની, તો એવા કલરની તો માછલી છે. તો આ માછલીનું તો તાપમાન એક કરી નાખું છું હવે, અને જો દસ પંદર મિનિટ લાગી તો તાપમાન એક થઈ જાય પછી તો આ માછલીને માછલી ઘરમાં તે પછી આ માછલીને તો જવા દઈશું હું.
A few moments later.
તો મિત્રો, આ પોલાર બ્લુ પેરોટમાં માછલીનું તો તાપમાન એક થઈ ગયું છે દસ પંદર મિનિટ. તો હવે તો આ પોલાર બ્લુ પેરોટ માછલીનું કરું છું અનબોક્સિંગ તો કરું છું હવે. અને તો મિત્રો જોઈ લે, માછલીની છે માછલી પોલાર બ્લુ પેરોટ માછલી. અને તો એ માછલી ઘરનું તો દુકાનનું પાણી હોય, એટલે કે આપણું પાણી તો માછલી ઘરનું દુકાનનું પાણી તો પાણી તો એને તો નખાય ને, એટલે કે ખાલી તે પોલાર બ્લુ પેરોટ માછલીને પકડીને તો એને માછલી ઘરમાં જવા દઈશ માછલીને હું. અને જો માછલી જો મસ્તની તો તરે છે માછલી. હું તમને તો પછી તો છેલ્લે તો હું વિડીયોની છેલ્લે તો માછલી બતાવીશ અને અને મારા માછલી ઘરની અંદર તો કેમેરોને નાખીશ પાણીની અંદર, પછી તો હું તમને બતાવીશ કે કેવી મસ્તની માછલી તો દેખાય છે. અને તો હવે તો આ બે માછલીને માછલી ઘરની અંદર જવા દઉં છું. પકડાઈ ગઈ છે બે બે માછલી, તો હવે આ માછલીને જવા દઉં છું માછલી ઘરની અંદર. તો મિત્રો, મેં માછલી ઘરની અંદર જવા દીધી છે માછલીને, અને માછલી તો તેને તો પોલાર બ્લુ માછલી તો ભેગી તો થઈ જાય છે હમણાં થોડીક વાર પછી. તો મિત્રો, માછલી ઘરની ઘરની અંદર તો ઘણી બધી માછલી થઈ ગઈ છે અને જે ત્રણ માછલી છે મોલી માછલી ત્રણેય, જો કે ત્રણેય મોલી માછલીને કાઢી લઈશ બહાર હું, અને ત્રણેય મોલી માછલી અત્યારે તો બહાર કાઢું છું હવે.
મિત્રો, મોલી માછલીને કાઢી વારી છે બહાર. તો આજે દેખાય છે કે પોલર બ્લુ પેરોટ માછલી તે આ લાવ્યો તો વ્હાઇટ કલરની માછલી પોલર બ્લુ, અને બીજી એક આ છે ને એની નીચે બેઠી તે એ છે. એને બે પોલર બ્લુ પેરોટ માછલી, એટલે મા બે ફૂટના માછલી ઘરની અંદર તો ત્રણ પોલર બ્લુ પેરોટ માછલી તો થઈ ગઈ છે. તો હવે તો હવે તો થોડી દસ પંદર મિનિટ લાગી તો તો પોલર બ્લુ પેરોટ માછલી માછલી ઘરની અંદર થઈ જશે સેટ. અને પછી તો માછલી ઘરની અંદર તો પોલર બ્લુ પેરોટ માછલીનું બનાવી બનેલું છે. એનું ઘર છે કે આવડું હું તમને બતાવશું કે આ છે મસ્ત નાનકડું કાચનું છે મસ્તનું. તો પછી તો થોડીક વાર થોડીક વાર પછી તો આ કાચનું કોળિયું છે એટલે તો એને તો માછલી ઘરની અંદર તો એટલે કે આ કોળિયું દેખાય છે, કોળિયાની ઉપર આ રીતના અહીંયા કરી નાખી સેટ. પછી તો પોલર બ્લુ પેરોટ માછલી તો તે આની અંદર તો રહે છે. મિત્રો, દસ મિનિટ થઈ ગઈ છે અને પોલર બ્લુ પેરોટ માછલી માછલી ઘરમાં સેટ થઈ ગઈ છે મસ્તની, એટલે મસ્તની દેખાય છે પોલર બ્લુ પેરોટ માછલી. તો આ આ બે પોલર બ્લુ પેરોટ માછલીને અને જો ડોલ્ફિન સિકલેટ માછલી અને જો બે ડોલ્ફિન સિકલેટ માછલી અને ત્રીજી છે આફ્રિકન પીળા કલરની માછલી છે માછલી છે. તો એ એ ત્રણેય માછલી માછલી તો બે લાવ્યો તો પોલર બ્લુ પેરોટ માછલી છે, એને તો પરેશાન કર્યું નથી. તો મેં મેં તમને બતાવ્યું હતું કે આ છે મસ્તનું છે મટકું, તો આને તો માછલી ઘરમાં એડ કરી નાખું છું. પછી પોલર બ્લુ પેરોટ માછલી તો આ મટકાની અંદર રહે છે. તો આ કોળિયાને તો અહીંયા મસ્તનું આપણે જે બનાવી છે મેં કોળિયાનું, તો અહીંયા તો કરી નાખું સેટ મસ્તનું. જે માછલી કરતા મારું બે ફૂટનું માછલી ઘર મસ્તનું દેખાશે. તો અહીંયા તો મેં કોળિયાનું જે મસ્ત કરી નાખ્યું સેટ. તો હમણાં તો એક બે દિવસની અંદર તો પોલર બ્લુ પેરોટ માછલી તો આની અંદર તો મસ્તનું જો કોળિયું છે એટલે કાચનું છે નાનકડું, તો તેની અંદર તો પોલર બ્લુ પેરોટ માછલી તો ચાલશે અંદર. અને જો બધી માછલી તો અહીંયા જો થઈ ગઈ છે ભેગી. અને જો બધી માછલી અને જો મસ્તનું તો માછલી તો દેખાણું હવે, એટલે કે હવે તો પોલર બ્લુ પેરોટ માછલીને લાવ્યો ત્યારે તો પણ હવે તો એને તો પોલર બ્લુ પેરોટ માછલીને દઉં છું ખોરાક. અને ખોરાક એ શું ખવડાવું છું બધી માછલીનું, અને હું તમને તો એ ખોરાક બતાવું છું. તો મિત્રો, આ છે માછલીનો ખોરાક, એટલે કે ખોરાકનું નામ છે સિકલીટ કલર કલર ફૂડ છે. અને આ ખોરાક જોઈ લે મસ્તનો આવે છે ખોરાક, એંસી રૂપિયાનું સો ગ્રામ આવે છે. તો આ ખોરાક જો મસ્તનો ખોરાક છે, એટલે એટલે સ્પેશિયલ જો સિકલેટ માછલીનો કલર હોય એટલે એટલે કે કલર તો કલર કલર તો એનો તો પરફેક્ટ એનો કલર તો આવી જાય. એટલે તો આ આ ખોરાક છે તો આ ખોરાક તો મસ્તનો આવે છે ખોરાક. તો હું તો ચીકલેટ માછલીને ખોરાક તો ખવડાવું છું માછલીને. અને તો તમે તો જોવા છો કે બધી માછલી જો કેવી દેખાય છે મસ્તની, એટલે કલરમાં મસ્તની દેખાય છે. તો આ આ પોલાર બ્લુ પેરોટ માછલી છે, તો પણ એ બધી એક જ પ્રજાતિ પ્રજાતિની માછલીઓ છે. એટલે કે આ બધી માછલી સિકલેટ માછલીની બધી પ્રજાતિની એક બધી માછલીઓ છે. એટલે કે આ બધી માછલીના ખોરાક આપણે દેવાય, એટલે કે મસ્તનો ખોરાક છે. તો બધી માછલીનો કલર કલર તો બધો પરફેક્ટ મસ્તનો તો થઈ જાય કલર. તો હવે તો એ ખોરાક તો બતાવશું, એટલે કે ખોરાક તો કેવડા એમાં ખોરાકના દાણા છે મોટા, એટલે કેમ કે જો પોલાર બ્લુ પેરોટ માછલી છે અને તેનું મોઢું નાનકડું છે, એટલે કે તો ખોરાકના દાણા છે મોટા મોટા, તો તે તે આ માછલી તો ખાઈ ના ના શકે. તો એટલા માટે તો ખોરાકને તો થોડો તો ભૂકો કરી નાખીશ અને પછી તો બધી માછલીને ખોરાક તો ખવડાવીશ પછી હું. મિત્રો, હવે જો ખોરાક હતો તો ખોરાકનો કરી નાખ્યો છે ભૂકો, એટલે કે બધીને પોલાર બ્લુ પેરોટ માછલી આરામથી તો ખોરાકને તો ખાઈ જાય, એટલે કે એટલા માટે તો આને તો ભૂકો કર્યો છે. તો હવે તો આ ખોરાકને તો માછલી ઘરમાં નાખું છું અને પોલાર બ્લુ પેરોટ માછલી તે ખોરાક તે ખાશે. હવે ખોરાક નાખી દીધો છે અને જોઈ લે કે માછલી આવી ગઈ છે ડેમની માછલી. એટલે જો ખોરાક એ તો ખોરાક ખાય છે ને નદીની માછલીને આપણે તો માછલીનો ખોરાક આવે તો એ પણ આપણે દઈ શકીએ છીએ. આ જો પોલાર બ્લુ પેરોટ માછલી તો જોઈ લે તો ખોરાક તે ખાવા ખાય છે, જે બધી બધી માછલી જોઈ લે ખોરાક તે ખાવા આવી ગઈ છે બધી માછલીઓ. અને પોલાર બ્લુ પેરોટ માછલી માછલીની દેખાય છે આપને. તો હવે તો આ બધી માછલી જે ખોરાક પડ્યો છે નીચે, તો એ માછલી તે એ બધો ખોરાક તે ખાય છે. મિત્રો, મને પોલાર બ્લુ પેરોટ માછલીની જોડી તો મને બસો રૂપિયામાં આવી છે પોલાર બ્લુ પેરોટ માછલીની જોડી. અને આ તો માછલી મસ્તની છે, એટલે તેણે તો પોલાર બ્લુ પેરોટ માછલી તો સાથે જ ફરશે તેણે માછલી પોલાર બ્લુ પેરોટ માછલી ને બે આપણે દેખાય છે અને એક માછલી છે તે ફિલ્ટરની પાછળ છે માછલી. મિત્રો, પોલાર બ્લુ પેરોટ માછલી બે ફૂટના માછલી ઘરની અંદર તો પોલાર બ્લુ પેરોટ માછલી થઈ ગઈ છે સેટ. અને જો પોલાર બ્લુ પેરોટ માછલી તો થઈ ગઈ છે ત્રણે ત્રણ ફેંકી ફરવા માંડી છે સાથે અને મસ્તની દેખાશે જો સફેદ કલરની પોલાર બ્લુ પેરોટ માછલી. અને જો બહારથી તો માછલી તો દેખાય છે મસ્ત નહીં. તો હવે તો કેમેરો તો પાણીની પાણીની અંદર તો નાખું છું કેમેરો, પછી જોઈશું કે કેવી કેવા કલરની માછલી બધી કેવી કેવી મસ્તની તો દેખાય છે.